સંસ્કારી નગરી વડોદરામાં ફરી એકવાર પાલિકાની બેદરકારી સામે આવી છે. જનતાના ટેક્સના કરોડો રૂપિયાથી ખરીદેલા વાહનો ધૂળ ખાઈ રહ્યા છે. ડ્રેનેજ સફાઈ માટે સુપર સકર મશીનો અને ટ્રેક્ટરો માત્ર શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. ક્યાંક કોન્ટ્રાક્ટની ફાઇલો અટકી છે તો ક્યાંક આરટીઓ પાસિંગના વાંધા, જેના કારણે મશીનનો ઉપયોગ થઈ શકતો નથી. સવાલ એ થાય છે કે જ્યારે મશીનો ચલાવવાની તૈયારી નહોતી તો કરોડોનું આંધણ કેમ કરવામાં આવ્યું?
માલ સામાન ગમે તેટલું ખરીદો તમે, અને સદુપયોગમાં ના આવે, લોકોના કામમાં ના આવે, તો આ કોર્પોરેશન ધીરે ધીરે મોટી મોટી વાર્તાઓ કરી, મોટા મોટા ઉદ્ઘાટન કરી, મોટા મોટા સપના બનાવીને ધીરે ધીરે નુકસાન તરફ જઈ રહ્યું છે. અને આવાળા વખતની અંદર આ કોર્પોરેશનને ચલાવવા માટે પણ શું કરવું પડશે એ અમને દેખાતું નથી. એટલે કોર્પોરેશનની અંદર લૂંટ ચાલી રહી છે અને લૂંટના પરિણામે નાગરિકો ડ્રેનેજવાળું પાણી પીએ છે, નાગરિકોને પાણી નથી મળતું, ભૂવાઓ પડી જાય છે. આ બધી વસ્તુઓની સમસ્યા ધીમે ધીમે વધતી જાય છે. એટલે જે